એ બોલે ચોરંટા મારા હારા.
કોણ તો તું ચોરંટો?
એટલે ચોરંટો કોને કે તું ચોરંટો?
તું કોને કે ઇજ્જતથી વાત કર.
બીવરાઈશ નહીં.
એટલે
બીક લાગે. બે કર બે આવવાનું શું ઊભો થા આમ.
સીનો સાહેબ તારું છે તો લોક મારે ચમજો.
મારું ઘર છે. હા. તું તો માં તારે બધી પંચાયત.
ખા નહીં થી હવે દેવા દે.
નવરા હું કોમ આવ્યો?
તું કોમ ધંધો કરસ? શું કરસ?
હા, આ ખાટલા નહીં પડી રહ્યો.
એટલે લોકો ઘર જ ગણતો બેઠો બેઠો.
ચો કોનું ઘર કર?
હાલો જેટલા ઘેર ભરી ના આવો.
તો કરતા બીજા કરતા ઊંઘવા દે કોક.
અને તારા ઘરે જ આ ધંધો કરવાનો.
પણ શું કામ આવ્યું? કેમ શું કરે?
હવે પેલી ભાઈ ચોરી કરી છે.
એ ચોરી નામ ના દે, ચોરી નામ ના દે તું.
અરે પૈસા ચોર્યા ચોરીના.
ચિયા પૈસા?
પછી આ ચાલો બાઈક નતું ચોરી કરી લાયા.
પૈસા આયા તા? ચિયા પૈસા? પાછો લઈ જતો યાદ છે પેલો લખા ધ્યાન છે ને ચેવા દોડા રહેતા રસ્તા ઉપર.
નીકળ ચાલ, નીકળ નીકળ, નકા દોતી નથી નથી આલે, નીકળ.
ઓહો, પણ આજે તો તારા લીધે દોડાયા હતા.
ચોરીના આઈડિયા એમાં કોણ આવી તેમ કીધું?
તો ચોરી કરવા નથી આવી, જોડે પૈસા કમાવાના હતા તારે તે.
હું નહીં આવતું ચોર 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 ના આ રસ્તે આવે ને આ
આમ આખરે એવું બાઈક કોણ ચોરી કરી લાવ્યો?
તે શીખવાડ્યું તું.
એ ના ના, તું કરી લાવ્યો.
ચોરી કરતા આવડવું જોઈએ પેલા.
તને આવડે છે?
ના, મને યાર તું તો નહીં કરવી નહીં જાય પણ
બે ચાલો સીધી બે.
ઘરે કાઢી મેલો લાગે એટલે મારે ઘેર ખા બે રહેવા આવીશું તું.
શું કામ? મને તો ઘેર કોઈને કાઢો, તારે કાઢી મેલે છે.
તું જતો રહે છે આ રસ્તે જા, જો આ આટલી ગલી હે ને અહીંથી જતો રહે.
હા તે એક વાર જઈને બતાય
યાર મગજ ના હટાઈને ભાઈ જતો રહે ને યાર,
ને. ખાઈ જાય છે તારે એ છે તકલીફ છે.
જતો રે. આ રસ્તો રહ્યો, અહીંથી જતો રે.
એટલે કહું, એટલે ખાલી બતાય ને. બરાબર. આમ દેખ, મારે ઘેર જઈને બતાય ને ચીવી જવાનું.
ઉભો થા,
એ આખા બાબુ રે,
ઉભો થા.
ઊંઘવા દે ને કોકના હકેલી, કોકના ઘેર આવી શું પાવર કરે?
અરે બેહવા દે, બેહવા દે યાર.
બે સોંધી ગયા શું પૂરા મગજ ખાસ. એટલે શું કરે તો બે આવું ચાહીને કે અંદર બે જાય. હા, કઈ બી આજે બેહવા દેજે કોક ના.
ચોરીની વાત ના કરતો, બરાબર?
તો શું વાત કરો? પૈસા પૈસા કમાવા તો પડે ને, કંઈક તો કરવું પડે. તું બે રહ્યો હોય
તો કમાન જા, સુને ના ધાર રાખ્યો. કમાય તો જીઆઈડીસી જા ને.
એટલે જીઆઈડીસી બે તું યાર, હું કયો અંબર આપણે ચોરીનું તો બા તો વાત તો અંબર ભ ભ કરે છે.
અલ્યા તને ના.
હું કહું ચોરી કરીએ પણ ઓફિશિયલ ચોરી કરીએ લ્યા.
ઓ ઓફિશિયલ એટલે
હા, અને શીખી ને ઓલી પેલી યાદ છે ને ચેવી થાળા પેલા
મારે નહીં કરવી, જતો રહે તું.
તને ખબર હોય કે છેલ્લા પૈસા મળ્યા હતા, ખબર હે? ખાલી તું બહાર બંધા બંધા ચમ દોડાતા ખબર છે ને?
દોડા લે.
નકલી બંદૂક એમની જોડે હતી, તું ભૂલી ગયો તો ને મને દોડાડે તો આ તો મને યાદ આવી ગયું, નકર તો એમની મારે ને. હા, બંદૂક બતાવી.
પણ મને ચોરી કરતા નહીં આવડતું.
એટલે જ કઉ છું શીખવાય જઈએ કોક ની જોડે.
ચોરી શીખવા જવાનું હવે?
હા, શીખવાના જ છે ને.
કોઈ શીખવાનું?
101.
એને પૈસા લેતા હોય ને પણ
નહીં આપવાના ભાઈ. જો એમ તો મારવા મારવા નંબર જો ચોરી શીખી લેવાની એમ તો, બરોબર?
એવું કરાય. હા, પૈસા ચોરી કરી દેવાની.
પૈસા ને એની ચોરી કરી લેવાની.
ચોરી તા.
તું ચોરી તું નહીં જોડે ચોરી કરવાની
હાલે.
એમ. હા, બોલા.
ચો દોટા દોટ જાય આવડો.
રે માં ફોન જો જ્યો.
પેલો એ પેલો ચોરી કરે જો.
કે આનો ચોઈટું લાગે પેલે ખાનદાની.
જો કામ ખાલી જો ચીજ ચોરી કરે ને આપણે ગોડાની જેમ નહીં હે
વાત સાચી.
ચો જાય અને આપણે ક્યાં ભારત.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
એ
અરે રાજુ તો થયું છે લે આ તો.
વાહ.
અરે આટલો બધો દિવસ
લે.
હા, તો હું પોતે જ બીજા હે. લે તો પેલો ભાઈ લે.
પેલો 20 રૂપિયા વાળો.
20 રૂપિયા વાળો 20 શું આગળ વીઆઈ નતા.
મફતીયો.
જેન બાપન ફોન નતો ચાલુ.
લે આપણે આલ્યા હતા.
લે તારા દાડા હવે ચોરી નતા રે.
તમે એ જ છો ને? તમે પેલા એ જ છો ને, પેલા રસ્તે ચોરી કરતા હતા?
ઓહો, હા, તું લે ચારથી ચોરી કરવા માંડ્યો.
હા હા,
હું હા, એ જ દાડેથી તે હું તમે મારે
આમાં પૈસા નતા એટલે કરવા તો પડે જ ને ચોરી.
એટલે
ચોરી કરી ને તો તમને જોઈ મને એવું થયું કે ના, આમાં કઈક સમ મળશે યાર, તો તારનો ચોરી કરવા માંડ્યો.
આપણે આના આપણે ગુરુ છીએ આના, એટલે આ તો આપણે એમ કે શીખવા આવ્યો તું તો ગુરુ તો અમે તારા છીએ ને,
શું એટલે હું ટ્રેનિંગ કરું, વાત સાચી, શીખવા આવ્યા ને તમે.
શીખવા
પણ અમાર કન તો તું શીખ્યો તો.
અમાર કન શીખે તો
એ તો પછી મેં ટ્રેનિંગ લીધી છે, પણ હું હવે શીખવાડું છું.
અમાર શીખવું પડે.
આપણે હારો આ ગાડીઓના લોક તોડીને ગાડી ચાલુ કરે, આપણને ફાવતું નહીં એવું.
હા,
આપણે પેલા બાઈક ને ખબર ધક્કો મારી લઈને આવ્યા હતા.
મને શીખવાનું ના
હા, શીખવાડ કોને લઈને?
એટલે યાદ તો છે, આપણો પેલો ભાઈ બંધ છે.
હા, એ તો મને યાદ છે.
હા, શીખવા હેડો.
ના, તમને શીખવાડી તો દઉં હું, પણ તમને ખબર છે પેલી ફેર ધમકાઈને મોકલે તો અને પૈસા અને તે પેલી ભિખારી જેમ આમ 20 રૂપિયા આપીને મોકલે તો?
બરાબર. શું? 20 રૂપિયા આલવા પડશે હારાના.
લાય તું
મારો હારું માથે આને તો શું ને લે 20 રૂપિયા મોઢા ઉપર મારીને તગેડાઈ હતી.
એ
મારી મહેનત બાતલ કાઢી નરી.
રિક્ષા કરીને જતો રહેજે ને તું.
ખુશ તો થાય, મારું હારું થાય છે આને તો.
આ ભાઈએ ધમકાવ્યો તમે. આ ભાઈએ, હું નતો.
એ તો મને ખબર કોને ધમકાયો તો.
મેં તને છોડાયો નતો.
કોણ છોડાયો તો?
એટલે તમે આ મેઠું મેઠું બોલીને તમે એવું ના સમજશો કે હું તમારા જોડે પૈસા ઓછા લઈશ.
રવા દે, નહીં કઈ.
શીખવાના પૈસા તો થશે અને તમારા જોડે ઓછા તો લેવાનો નહીં હું.
છોડાય આ ભાઈ ખોટું મેં તમને
હા હા, વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં.
એટલે એને નહીં, તમે શીખવાના કેટલા રૂપિયા આપશો છેલ્લા?
તમે કેટલા લો છો એમ કહો પેલા.
મને તો તમારે કોણ ઓછા તો લેવાનો નહીં.
300 રૂપિયા
150 રૂપિયા દેગા.
300 દે
એવું હોય તો રહ્યા તો જાઓ, તમે કરતા હતા એમ કરો ચોરી પાછા.
ના ના ના, શીખવાડો કે હા કઈ.
હા, તો પણ હું આપણો તમે ચોરી કરો અને એમાંથી તમે જે ચોરી કરો ને એમાં એ અડધો ભાગ મારો
શીખવાડો
અડધો નહીં યાર, અડધો નહીં, એ તો બહુ થઈ ગયું.
મહિના સુધી, મહિના સુધી. પછી તો તમે મહિના પછી તમે ચોરી કરો તમ ચાલો તમે તમારા બધી.
અડધો નહીં, થોડો ઓછો રાખો, એ નહીં એટલું બધો નહીં.
પોણો
હવા
તો તમે તો દવી દવી ની ચોરી કરો, એમાં શું ચોરી કહેવાતી હશે?
અરે મોટી ચોરી પણ
હા, તો હવે હું શીખવાનું તો એમ કરજો, પછી એમ તે મારો ભાગ મહિના સુધી અડધો ભાગ લઈશ.
અડધો બહુ વધારે નહીં.
પોણો કીધું, પોણો પોણો.
કીધું કરું ના પોણા તો યાદ હતો તે પણ
જો અમારા વાત સાંભળો, મારા વાત સાંભળો. જો 100 રૂપિયા ચોરી કરીએ ને અમે તો 40 રૂપિયા તારા અને 60 રૂપિયા મારા.
અમે
50
તો અમે શું રાણીનો જીરો લેવાનો? અમે બે જણ છીએ, અમારો વિચાર ખરા.
મેં કીધું ને તમારે બીજું કોઈક આવ્યું હોય?
હા હા, આપીશું.
હા, બીજું કોઈક આવ્યું હોય તો તમે
જો
હા હા હા,
હું કરું ભાગ, હું ભાગ કરું.
40 કે 30 કે તો લઈ લો.
જો હોમાં જો કદાચ અમે હોની ચોરી કરીને તો તી અમારા અને 70 તમારા.
તે સસ્તી ચોરી નહીં કરવાની.
એ જાને હવે પડશે
આપણે લેવાના.
50, એટલે 50 ને 70 આપણે લેવાના, 30 અમને હાલવાના.
શું એ કરતા રહ્યા તો 50 50 બરોબર મહિના
એટલે એ આપણે શીખવાડો.
હા, એ 50 50 અડધું અડધું કઈ નહીં કરવું.
સુધી.
હા, રડતો રડતો બંને
એ તો શીખવાડશે છો.
હેડો, એ તો હું શીખવાડું.
હા હા,
હેડો.
એને જવા દે. જા, હું શું કહું ખબર? અને તારા હાલ દઈશું પૈસા, ખબર ચોરી કરી વાહ તો આની ચોરી કરી બધું લઈ જવું છે ને આપણે તો ભાઈ.
એ હેડો ને, બે હારો બે હોય.
બે કલે એટલે તારી જા બુધાડો
લે ઉભા રહો, ઉભા રહો. આપડે પેલા ભાઈબંધ થઈ ગયા તો આ ગલે તો મળવું પડશે ને યાર.
એટલે
માલો કયો ભાવ મિલા.
આ ભાઈ ને મળવું.
હમ.
આ ભાઈ.
હા ભાઈ, ચાલશે. એમના ખીચામાં કહું ને કરશે નહીં પા.
ઘંટા ઘંટા પડશે આ ભાઈ.
પા એમના ખીચામાં કહું હશે એનું નહીં.
આ ભાઈ નો પડશે ઘંટા.
ખીચમ આને તો ને કબુ મારા ખીચમ કઈ નહીં, તારા ખીચમ સ કઈ.
કીધું ખરું યાર, પ્રોફેશનલ.
એ મારો ફોન.
ફોન
મેં કીધું ખરું, પ્રોફેશનલ છું હું.
લે, આ ભાઈ તો
હવે
મને ખબર પડી જાય, આજ બી જોઈને ખબર પડી જાય કે એ ચેવો હશે.
જબ્બર માસ્ટર, ફોન લાવો મારો.
ફોન આવે એક મિનિટ, ફોન ખોવાઈ ગયો આનો.
આ ફોન તો હાલ દે.
ફોન
આને ફોન ખોવાઈ ગયો.
આ ભાઈએ લીધો તો, એ ભાઈએ તો કીધો અભિયાલ માસ્ટર છે એવું કઈ તો કીધું જ તો.
મારા જોડે અત્યારે ફોન નહીં.
તો મારો ફોન જોજો.
તમા
અરે આને ફોન કરો, ફોન આલો ને તમારો.
જો વાપરો, આ તો તમે હવે શીખવા આવો, તમારે કઈ પૈસા ઓછા તો લેવા નહીં. આવો ફોન તો બીજો આવી જશે મારા.
જો લે, હજુ મળ ગલે મળી દે.
એમ નહીં, વાપરો આજ આપણે
મન થોડી ખબર આ તો આવો હારો.
આમાં ખબર હે ચોરી વાળા છે એવા હોય બધા.
લે બાપસો વાપરો. આ એક ચોરીનો અને એક પેલો ભાગ જ છે. આ રીતના ચોરી તમે આ રીતના ચોરી કરવા શીખવાની હે ને, ખબર તમને પડી હતી ચોરી કેમ કઈ મેં?
પાર ના.
હા એમ એટલે હું આ રીતના શીખવી છે ને,
હા,
અને બીજી એ તો બીજી શીખવાય. આવા આ રીતના ચોરી કરી ને શીખી જજો. આ તું કહું, આમાં તમારા જોડે ઓછા પૈસા
તમને શીખવાનું, હું શીખવાનું.
ગાડી ચોરી કરતા શીખવાનું, ગાડી ગાડી
હતા નહીં. એ તો શીખાય, હું શીખવાડું છું ને તમને, ધીમે ધીમે શીખવાડી ને હું તમને એ તો.
બધા હું શીખવાનું.
ના, માં ફાસામાં ફાસ શીખવું થોડુંક જલ્દી, એટલે અમીર બને ને.
જા પોકી જાજા તારી.
હા, અમે પૈસા જરૂર
હા હા, ધીમે ધીમે શીખે બે.
થોડા બે ના શાંતિ તું.
હા, બે એ બે પેલો પેન.
નહીં નહીં, શાંતિ તમે તો ઉભા પેલું પોતરા
પેન થોડા
ચાલ હું બે આવું છું.
હાથ જ નહીં.
કોસવાળા સાપે પોદરો ના કહેવાય ને.
બધા આવો અડ્ડો રાખો સોના વાળો નો.
તમે થોડા શેટા બે આમ કરતા હો.
એ અડ્ડો બડ્ડો ના કહેવાય.
તું ગંધસ ના વગર નો
પાછું તેલ બે નાખી દો, દેખાય છે.
ઊંઘો તો લ્યાન માથું ઊંઘતો.
નાખી ઊંઘો જો જો ઊંઘો દૂધી તેલ નાખી લે.
એટલે અહીંયા હું તમે વાતો કરવા આવ્યા છો અહીંયા.
એટલે એવું નહીં, પણ આ ભાઈ ઘંટા હે થોડા.
ચોરી શીખવા આયા લે, આ વાતો મેલ.
જો તમારે કેવું સ્મેલ આવે
હારું યાર, એ બધું મેકો આય. તમે ચોરી કરવા આવ્યા હો કે શું કરવા આવ્યા હો?
તો જો
ગંધા આમ કરાય ને તેમ થાય છે.
હા હા, ચાલુ કર.
ઘંટા હે તે સાચું જ કીધું ને.
હા, તમે શેઠો બે 100 ફૂટ શેઠો જા આગુ જા.
તમે ચોરી શીખવાની ઈચ્છા નહીં શું તમારી?
શીખવાનું પેન શીખવાનું તો.
પેલું પેન જો, પેલું પેન પેન લે જા. હવે શીખવાનું તો શીખ્યા ને, એમ બધું શીખવાનું છે.
હા, તમે શીખવાતા જ નહીં.
પેલી આપડે ફોન કાઢી લીધો એ નહીં કાઢવું હવે. ફોન કાઢે તો એવી શીખવી છે ને
તું અંબારીને રાખજે લે. હા.
તો કે બધા થોડા જણે થોડા કામ કરીને ડાયરેક્ટ કામ ઘરે મળી જવાનું.
તમારે એવી. રામ, હું તમને શીખવાડું. જો લાવ, પેલા મારા ફોન ખીચામાં લાવ.
પાછો હાલ દેજો.
પાછું આપું.
હા, ખીચમ મિલે.
એમ નહીં, હવે તમે મારા ફોન ખીચામાં ફોન કાઢો.
અચ્છા, પણ અજોણે થોડી, આ તો તમે ઓળખીતા હો અજોણે જોઈને થોડી.
એટલે તમારે તમને મેઠું મેઠું બોલે તમને શું, તમને મેં પેલા ગલે મળ્યો, ભાઈબંધી બનાવી દીધી ને, એમ તમારા અજાણે ને ભાઈબંધી બનાવી દે.
હા, પણ એવું થોડી બસ.
હું તમને પ્યારી ફેર જ મળ્યો તો ને.
અને કોકને ખબર પડી જાય તો હાય વાત આમાં.
પછી તમને મારું લાગ્યું આમ મારું જોડે એ રીતે
કોકને ખબર પડે ધીબે વગર ના મેલે નહીં તો.
લે કશી ના ખબર.
હા હા, શીખવાડો તો પેલા.
એ ઉભો રે વાત. એ તમને કઈ ચોરી કરતા કોઈ મારેલા? ચોરી કરતા ખંચેરેલો
પેલા પેલા એ તો પકડે તો પણ ટ્રેનિંગ લીધી પછી.
એવું કેવું મારે તો?
એ તો હારે સાચું કહું ને તો મારે તો આ બડા બડા ભાગે આખે એક તો
એ માર નહીં કરવી ભાઈ, તો બેડા ભાગી જાય.
એ ઉભો રે લે, પણ એટલે જ શીખવા આયા છીએ, બૈરા ના ફાટી જાય એટલે
આ તો પકડાઈ ગયા તો
બહુ બી વસે યાર,
એટલે જ તે શીખવા આયા છીએ.
લાલ કર દે બેડા તો.
બહુ બી વસે આ તો.
ડર કે આગે જીતે, માઉન્ટેન ડ્યુ પી કે આજા.
માર નહીં પીવું, માઉન્ટેન ડ્યુ ના પૈસા નહીં.
એ બધું મેલો હતા, એ એમને કેતો એ બધું મેલો હતા.
અરે ચોરી કરી પી લઈએ ને.
અને એ સાચું કહું ને તો ચોરી ખાતા પકડીએ ને તો પગે ભાગે આખે.
હા
એક તો અહીંયા દંડો મૂક્યો ને એક
અરે મને તો આ બીવરાવા માને કરી ભાઈ ચોરી.
એ ભાઈ તું હવે તારા પર્સનલ એક્સપ્રેશન નાખો તમે.
બસ હું આ એટલે આ બીજો ભાગ છે ચોરી શીખવાનો, હું એ શીખવાડતો હતો કે બીવાનું નહીં.
હા, એ બધું મને શીખવાડો શીખવાડો ને.
આ બી જાય છે. હા તો તમને તમારે શું શીખવું છે?
ફોન ચોટતા બધું તમને જે આવડતું હોય બધું શીખવાડો.
હવે તમારી ઓરિજિનલ એક મહિનાની ટ્રેનિંગ હવે ચાલુ થશે. મેલ, મેલ, ના મેલ.
એ મેં કઈ કર્યું?
હે હવે તમારી ટ્રેનિંગ હવે ચાલુ થશે. હાડો તમને શીખવાડું.
હા હા શીખવાનું પડી ને.